હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી યુટ્યુબ ચેનલ આર આરસન ફિઝિક્સની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ 12 સાયન્સની જે લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરેલી છે વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રો, એનો આજે જે છે આપણે લાસ્ટ ક્વેશ્ચન જે છે એ આજે આપણે ડિસ્કસ કરવાના છે. તો પહેલા તો જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ જે વિડીયો છે એ તમને ગમે તો તમે લાઈક કરી શકો છો. ઓકે, બીજી વસ્તુ કે જો તમે પહેલાથી જ લેક્ચર સિરીઝ જોવા માંગો છો તો મારી ચેનલ પર જઈને તમે પ્લેલિસ્ટમાં જઈને વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રો વાળું જે આખી પ્લેલિસ્ટ છે એની અંદર ક્લિક કરીને તમે A to Z મતલબ કે બધા જ જે લેક્ચર જે છે એ તમે ઇઝીલી જોઈ શકો છો. તો આજે જે આપણે ક્વેશ્ચન ડિસ્કસ કરવાના છીએ એ કંઈક એવું છે કે ભાઈ વિદ્યુત ભારિત એક ગોળો છે જેના બહારના વિસ્તારમાં આપણે ગોસના પ્રમેયનો ઉપયોગ કરીને વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય જે છે એ આપણે શોધવાનું છે. આના પહેલાનો જે પ્રીવિયસ ક્વેશ્ચન હતો એ કદાચ તમે જુઓ તો આના રિલેટેડ જ હતો, પરંતુ એની અંદર પાતળી ગોળાકાર કવચ હતી. ઓકે, અને આ જે છે એ આખો વિદ્યુત ભારિત ગોળો છે. એટલે જ્યારે પણ એક્ઝામની અંદર તમે આવો પ્રશ્ન પૂછાય છે તો પહેલા એ તમારે જોવું પડશે કે પાતળી ગોળાકાર કવચ છે કે પછી તમને ગોળો પૂછ્યો છે. કેમ? કારણ કે બંનેના જે ક્વેશ્ચનના જે આન્સર જે છે એ થોડા થોડા અલગ આવે છે. તો જ્યારે બી પ્રશ્ન પૂછાય છે અને એને તમે ટેકલ કરો છો તો બંને પ્રશ્નો જે છે એ થોડા અલગ છે. જો પાતળી ગોળાકાર કવચ હશે તો એના માટે કંઈક અલગ હશે અને વિદ્યુત ભારિત ગોળો આપેલો છે તો એના માટે જે ક્વેશ્ચન જે છે એ કંઈક અલગ હશે. ઓકે, તો અહીંયા સુધી તમને કહી દઉં કે આ પ્રશ્ન જે છે એ ખાસ તમારે સમજવો પડશે, તો બંને ક્વેશ્ચન જે છે એ તમે આસાનીથી સોલ્વ કરી શકશો. તો ચલો આપણે પ્રશ્નની શરૂઆત કરીએ કે શું કહે છે કે ભાઈ વિદ્યુત ભારિત એક ગોળો છે જેના બહારના વિસ્તારમાં આપણે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય જે છે એ શોધવાનું છે. તો તમારા જોડે સરસ મજાનો આવો એક વિદ્યુત ભારિત ગોળો આપેલો છે. વિદ્યુત ભારિત ગોળો કે જેની અંદર ઘણા બધા વિદ્યુત ભારો જે છે એ આ રીતે સતત પથરાયેલા છે. ઓકે, ઘણા બધા વિદ્યુત ભારો જે છે એ આ ગોળાની અંદર સતત રીતે પથરાયેલા છે અને આ ગોળો જે છે એની કદ વિદ્યુત ભાર ઘનતા કંઈક કદ વિદ્યુત ભાર ઘનતા તમને રો આપેલી છે અને આ જે ગોળો છે એની સાથે સંકળાયેલો જે વિદ્યુત ભાર છે એને હું કેપિટલ ક્યુ અને આનું જે કદ જે છે એને હું વી કહું છું. તો આની કદ વિદ્યુત ભાર ઘનતા રો બરાબર ક્યુ ભાગ્યા વી. તો આ ગોળાની અંદર કેટલો વિદ્યુત ભાર હશે? તો વિદ્યુત ભાર ક્યુ બરાબર રો ઇન્ટુ વી. આ જે વી છે એ આના જોડે ગુણાશે. તો આપણે જો ગોળાનું કદ લખીએ તો તમે કહેશો 4/3 પાય આર ક્યુબ, બરોબર? આની જે ત્રિજ્યા જે છે એ આપણે આર લઈએ છીએ.
ચલો, અહીંયા સુધી તમને ખ્યાલ આવ્યો છે. ઓકે, અહીંયા સુધી એકદમ તમને ઇઝીલી રીતે જે છે એ ખ્યાલ આવ્યો હશે. ચલો, બીજી વસ્તુ શું છે કે આપણે શું કરવાનું છે? તો આ ગોળાના કેન્દ્રથી અમુક આર અંતરે, સ્મોલ આર અંતરે અહીંયા એક પી બિંદુ છે કે જે જગ્યાએ આપણે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય જે છે એ આપણે શોધવાનું છે. બરોબર, ખાસ ધ્યાન રાખો કે આ જે ગોળો છે એના કેન્દ્રથી આર અંતરે અહીંયા એક પી બિંદુ છે કે જે જગ્યાએ આપણે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય જે છે એ આપણે શોધવાનું છે. તો તમને ખબર છે કે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય શોધવા માટે આપણે ગોસના પ્રમેયનો ઉપયોગ કરીએ તો પી બિંદુમાંથી પસાર થતી અને આર ત્રિજ્યાની એક ગોળાકાર ગૌસિયન સપાટી જે છે એ આપણે આના ઉપર ડ્રો કરીએ છીએ, તો આપણને કંઈક આવી મળે છે. મસ્ત પ્રશ્ન છે, મજા આવશે, કંઈક છે નહીં ભારે. કદ વિદ્યુતભાર ઘનતા, આના સાથે સંકળાયેલો વિદ્યુતભાર Q બરાબર રો ઇન્ટુ વી, રો ગુણ્યા 4/3 પાઈ આર ક્યુબ. આનામાંથી પી બિંદુએ આર અંતરે પી બિંદુએ પસાર મતલબ બહાર નીકળતું વિદ્યુત ક્ષેત્ર આ જગ્યાએ તો કેટલું હશે? તો એ શોધવા માટે આપણે સરસ મજાની એક ગોસિયન સપાટી જે છે એ આપણે વિચારી છે. ઓકે, તો થોડી એક આપણે આની અંદર થિયરી લખીએ તો થિયરીની અંદર આપણે એવું લખશું કે ભાઈ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આર ત્રિજ્યાનો, બરોબર, ધ્યાન આપજો, સરસ મજાનો પ્રશ્ન છે કે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે આર ત્રિજ્યાનો અને રો જેટલી કદ વિદ્યુતભાર ઘનતા ધરાવતો ગોળો દર્શાવેલ છે. બરોબર, આકૃતિમાં એક આર ત્રિજ્યાનો અને રો કદ વિદ્યુતભાર ઘનતા ધરાવતો એક ગોળો જે છે એ આપણે આકૃતિની અંદર બતાવે છે. નેક્સ્ટ મુદ્દો આપણે લખશું કે આ ગોળાની બહારના કોઈ પી બિંદુએ આપણે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય શોધવું છે. ઓકે, આ ગોળાથી આર અંતરે એક પી બિંદુ આગળ આપણે વિદ્યુત ક્ષેત્ર જે છે એનું મૂલ્ય જે છે એ આપણે શોધવું છે. તો એના માટે આપણે શું કરીશું? તો એના માટે આપણે એવું કરીશું કે પી બિંદુમાંથી પસાર થતી અને આર ત્રિજ્યાની એક ગોળાકાર ગોસિયન સપાટી રચતા. ઓકે, પી બિંદુમાંથી પસાર થતી અને આર ત્રિજ્યાની એક જે છે એ ગોસિયન સપાટી જે છે એ આપણે આના ઉપર બનાવી છે. ઓકે, તો ચલો પહેલા આટલું લખી દો અને એના પછી આપણે જોઈએ કે હવે શું થશે, એના જે ગાણિતિક સ્ટેપ જે છે એ કેવી રીતે આવશે. ચલો ડન. તો અહીંયા સુધી તમને ખ્યાલ આવ્યો હશે. ઓકે ઓકે, ચલો ચલો ચલો, હવે શું કરવાનું છે? તો અહીંયા એક જ મિનિટ આપણે ખાલી માઇક ચેક કરી લઈએ, કેમ કે ઘણા વખત બંધ થઈ જાય છે. આ જ વિડીયો આ બીજા ત્રીજા વખત શૂટ કરું છું, કેમ કે બે વખત જે છે એ મોબાઈલની સ્ક્રીન ઓટોમેટિક બંધ થઈ ગયેલી છે. ઓકે, તો વારંવાર જોવી પડે છે કે ચાલુ છે કે બંધ છે, એટલા માટે. ચલો, તો હવે શું કરીશું? તો આ જે સપાટી જે તમે ગોસિયન સપાટી લીધી છે એ સપાટીમાંથી કંઈક જે છે આપણે ફ્લક્સ જે છે એ આપણને મળશે. આની અંદરથી કંઈક ફ્લક્સ જે છે એ બહાર નીકળતું હશે. તો સપોઝ કે અહીંયા હું એક નાની સમતલ લઉં તો એ સમતલ માટે તમારી વિદ્યુત ક્ષેત્ર જે છે એ કંઈક બહારની તરફ હશે અને આના માટે એનો એરિયા વેક્ટર, બરોબર, ક્ષેત્રફળ ખંડ સદિશ પણ એને લંબ કઈ તરફ હશે? બહારની તરફ હશે, બરોબર. કોઈ કહેશે સર મારે અહીંયા લેવું છે, ઓકે કશો વાંધો નહીં. તો અહીંયા માટે પણ તમારું વિદ્યુત ક્ષેત્ર જે છે એ ત્રિજ્યાવર્તી દિશામાં બહારની તરફ અને એના માટે એનું ક્ષેત્રફળ ખંડ પણ કઈ તરફ હશે? બહારની તરફ હશે. તો આ જે ગોસિયન સપાટી છે એમાંથી બહાર નીકળતું ફ્લક્સ, તો આપણે લખીએ કે સપાટીમાંથી અથવા તો સપાટી સાથે સંકળાયેલ વિદ્યુત ફ્લક્સ. તો તમને ખબર છે કે ફાઈ બરાબર સંકલન E dot dA. તમને ખબર છે કે હવે શું થશે? તો E dA cos theta, જ્યાં થીટાનું મૂલ્ય જે છે એ કેટલું છે? શૂન્ય છે. કેમ? કેમ કે E અને dA બંને વચ્ચે શૂન્યનો ખૂણો બને છે. તો cos 0 ની કિંમત તમને ખબર છે, cos 0 ની કિંમત આવશે 1. તો આપણને જવાબ મળે છે E into dA. જ્યાં વિદ્યુત ક્ષેત્ર જે છે એ દરેક જગ્યાએ સરખું છે એટલા માટે એનું સંકલન થશે નહીં, ફક્ત dA જેટલા ક્ષેત્રફળ ખંડોનું જ સંકલન થશે. તો આ બધા ક્ષેત્રફળ ખંડો જો તમે ભેગા કરશો તો તમને એક આ જે ગોળો છે એનું ક્ષેત્રફળ મળશે. તો એનું ક્ષેત્રફળ ધારો કે હું એ લઉં છું, તો ફાઈ બરાબર E into A. તો આ જે ગોળો છે એનું ક્ષેત્રફળ તમને ખબર છે, એનું ક્ષેત્રફળ તમને કેટલું મળે? તો એનું ક્ષેત્રફળ આપણને મળે છે 4 પાઈ આર સ્ક્વેર. તો આ જે સપાટી છે એ સપાટીમાંથી બહાર નીકળતું જે ફ્લક્સ જે છે એ કેટલું છે? તો એમાંથી બહાર નીકળતું ફ્લક્સ ફાઈ બરાબર E ગુણ્યા 4 પાઈ આર સ્ક્વેર. આટલું જે ફ્લક્સ છે એ આમાંથી બહાર નીકળતું હશે. હવે અહીંયાથી આગળ તમને ખબર છે કે હવે આગળ શું કરશું. ચલો અહીંયા સુધી ક્લિયર થઈ ગયું. ચલો ના થયું હોય તો સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો પોઝ કરીને પણ કરી શકો છો. ચલો ડન. તો હવે આપણે ગોસના પ્રમેયનો ઉપયોગ કરવાનો છે. તો ગોસનો જે પ્રમેય છે એ આપણે લખીએ કે ભાઈ ગોસના પ્રમેય પરથી. તો ગોસનો પ્રમેય તમને ખબર છે, ફાઈ બરાબર અહીંયા કેપિટલ ક્યુ લીધો છે મેં, એટલે કેપિટલ ક્યુ ભાગ્યા એપ્સિલોન not. તો જે આપણે ફ્લક્સનું જે સૂત્ર આવ્યું હતું એ અહીંયા એની કિંમત મૂકીએ તો ઈ ગુણ્યા 4 પાઈ આર સ્ક્વેર બરાબર ક્યુ, ક્યુ ની જગ્યાએ શું લખાશે? તો તમે લખ્યું છે ક્યુ ની જગ્યાએ આપણે રો ઇન્ટુ વી લખશું ભાગ્યા એપ્સિલોન not. Okay, હવે ધ્યાન આપજો, બહુ મસ્ત પ્રશ્ન છે, કંઈ છે એની બારે. તો 4 પાઈ આર સ્ક્વેર, રો ની જગ્યાએ રો રહેવા દો, એપ્સિલોન not ની એપ્સિલોન not રહેવા દો અને વી જે છે એની કિંમત તમને ખબર છે 4/3 pi r cube. Okay, તમે જુઓ રો ની જે કિંમત છે, રો સોરી વી ની જે કિંમત છે 4/3 પાઈ આર ક્યુબ. તો તમે જુઓ તો 4 પાઈ 4 પાઈ બંને બાજુથી કેન્સલ, તો વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર અહીંયા શું મળ્યું? રો, અહીંયા છે તમારો આર ક્યુબ ભાગ્યા નીચે વધે છે 3 એપ્સિલોન not અને આર સ્ક્વેર છે એ બરાબરની આ સાઈડ જશે તો નીચે થશે, બરાબર છેદમાં મળશે. તો અહીં આટલું વિદ્યુત ક્ષેત્ર જે છે એ તમને પી બિંદુ આગળ મળે છે. હજુ પણ આપણે આનું સોલ્યુશન કરીએ કે રો જે છે એની જગ્યાએ આપણે આ કિંમત મૂકીએ તો ક્યુ ભાગ્યા વી, તો શું મળે છે એ પણ આપણે ચેક કરીએ. ચલો પહેલા આટલું કરી દો. ઓકે, ચલો ડન. તો અહીંયા તમે શું કરશો? તો આ જે સમીકરણ મળ્યું એમાં રો જે છે, આ જે રો છે એની કિંમત જે છે એ આપણે આ મૂકીએ તો વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર, જો રો ની જગ્યાએ લખાશે ક્યુ ભાગ્યા વી અને વી છે એ કદ છે તો 4/3 પાઈ આર ક્યુબ, બરોબર. વી ની જગ્યાએ મેં કિંમત મૂકી 4/3, એટલે છેદનો છેદ ક્યાં જશે? અંશમાં. તો હવે જો શું વધ્યું? અહીંયા વધે છે આર ની 3 ઘાત અને 3 એપ્સિલોન not અને આર સ્ક્વેર. તો તમે જુઓ r cube r cube cancel, 3 3 બંને બાજુથી કેન્સલ, તો વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર ક્યુ ભાગ્યા 4 pi epsilon naught into r square. તો તમને ખબર છે 1 upon 4 pi epsilon naught એની જગ્યાએ શું લખાય? એની જગ્યાએ આપણે કે લખીએ છીએ, અહીંયા ક્યુ છે અને અહીંયા છે આર સ્ક્વેર. તો આટલું જે વિદ્યુત ક્ષેત્ર જે છે એ તમને ગોળાની બહારની જગ્યાએ મળે છે. આટલું વિદ્યુત ક્ષેત્ર જે છે એ તમારા ગોળાની બહારના કોઈ પી બિંદુ આગળ મળતું હોય છે, બરોબર. અને આ જે બહારની જગ્યાએ જે વિદ્યુત ક્ષેત્ર તમને મળે છે એ વિદ્યુત ક્ષેત્ર અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણ મુજબ મળે છે. મતલબ કે અંતર વધશે તો તમારું વિદ્યુત ક્ષેત્ર જે છે એ ઘટશે. ઓકે, I hope કે અહીંયા સુધી ખ્યાલ આવ્યો. એક મસ્ત એકદમ સરળ ક્વેશ્ચન છે. અહીંયા 1 upon 4 pi epsilon naught એની જગ્યાએ કે લખાય, અહીંયા ક્યુ છે અને અહીંયા છે આર સ્ક્વેર. ઓકે, તો બહારની જગ્યાએ તમને પૂછાય છે તો તમે અહીંયા સુધી આ પ્રશ્ન જે છે એને તમારે લખવો પડે છે અને આ જે સૂત્ર જે છે એ પણ તમારે યાદ રાખવું પડશે.
ચલો, તો અહીંયા સુધી તમને ક્લિયર ખ્યાલ આવ્યો હશે. હવે આપણે ગોળાની અંદરની કોઈ જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર શોધીએ તો એ કેવું મળે છે અને શેના સમપ્રમાણમાં મળે છે? કારણ કે જ્યારે પણ આપણે પાતળી ગોળાકાર કવચની અંદર વિદ્યુત ક્ષેત્ર શોધ્યું હતું તો તમને ખ્યાલ હશે કે એ વિદ્યુત ક્ષેત્ર જે છે એ આપણને શૂન્ય મળ્યું હતું. કેમ? કારણ કે અંદર કોઈ વિદ્યુત ભાર ઘેરાતો ન હતો. પરંતુ તમને આવો કોઈ ગોળો આપેલું છે કે જેની ત્રિજ્યા આર છે, બરોબર, અને એની અંદર ઘણા બધા વિદ્યુત ભારો ઘેરાયેલા છે અને એની કદ વિદ્યુત ભાર ઘનતા રો છે. હવે સપોઝ કે એની અંદરની કોઈ જગ્યાએ આર અંતરે અહીંયા ધારો કે પી બિંદુ છે અને આ જગ્યાએ અંદરની જગ્યાએ, ગોળાની અંદરની જગ્યાએ તમારે વિદ્યુત ક્ષેત્ર શોધવું છે, તો આપણે જે પ્રોસેસ કરીએ છીએ એ જ પ્રોસેસ, બરોબર. અહીંયા તમારે આર અંતરે પી બિંદુ, પી બિંદુમાંથી પસાર થતી અને આર ત્રિજ્યાની એક ગોસિયન સપાટી વિચારો, બરોબર. તો આ જે સપાટી છે એના દ્વારા વિદ્યુત ભાર ઘેરાય છે, એને હું ક્યુ કહું છું. ક્યુ બરાબર રો ઇન્ટુ વી. તો તમને ખબર છે રો ગુણ્યા 4/3 પાય આર ક્યુબ, બરોબર. આની જે ત્રિજ્યા છે મેં સ્મોલ આર લીધી છે એટલે પાય આર ક્યુબ. હવે હું થિયરી નથી લખતો, ડાયરેક્ટ હું તમને કહું છું કે આ જે અંદરનું જે ગોસિયન સપાટી છે એમાંથી બહાર નીકળતું ફ્લક્સ, તો ફાઈ બરાબર આપણને ડાયરેક્ટ લખું છું ઈ ઇન્ટુ એ, બરોબર. આવું મળતું હોય છે. જ્યાં એ શું છે? તો આ જે અંદરની જે સપાટી છે એનું ક્ષેત્રફળ, તો ઈ ગુણ્યા 4 પાય આર સ્ક્વેર. તો અંદરની જે ગોસિયન સપાટી છે એની સાથે સંકળાયેલું ફ્લક્સ આપણને આટલું મળે છે. ઓકે, ચલો ગોસના પ્રમેયના નિયમ પ્રમાણે તો ક્યુ અપોન એપ્સિલોન not, આ જે ફાઈ જે છે એની કિંમત અહીંયા મૂકો તો તમે જુઓ ઈ ગુણ્યા 4 પાય આર સ્ક્વેર, ક્યુ જે છે ક્યુ ની કિંમત આપણે જોડે છે રો અપોન એપ્સિલોન not ગુણ્યા અહીંયા લખાશે 4/3 pi r cube. Okay, Q ની જગ્યાએ રો ગુણ્યા 4/3 પાય આર ક્યુબ. તો જુઓ 4 પાય 4 પાય કેન્સલ, અહીંયાથી આર 2 કેન્સલ, અહીંયાથી આર 2 કેન્સલ, તો એક આર અહીંયા વધે છે. તો ઈ બરાબર અહીંયા છે રો આર ભાગ્યા 3 એપ્સિલોન not. તો આટલું વિદ્યુત ક્ષેત્ર જે છે એ તમને ગોળાની અંદરની જગ્યાએ મળતું હોય છે, બરોબર. ખાસ ધ્યાન રાખવા જેવો પ્રશ્ન છે કે ગોળાની અંદરની જગ્યાએ જે વિદ્યુત ક્ષેત્ર તમને મળે છે એ વિદ્યુત ક્ષેત્ર જે છે એ અંતરના સમપ્રમાણમાં મળે છે.
બહુ જ બહુ જ આ એમસીક્યુ જે છે એ પૂછાઈ શકે છે કે ગોળાની અંદરની જગ્યાએ મળતું વિદ્યુત ક્ષેત્ર જે છે એ અંતરના સમપ્રમાણમાં છે. તમે જોઈ શકો છો, બંને એકબીજાને સમપ્રમાણમાં છે. એનો મતલબ કે જો વિદ્યુત ક્ષેત્ર વધશે તો અંતર પણ વધશે, અથવા તો અંતર સાથે વિદ્યુત ક્ષેત્ર જે છે એ પણ વધતું રહેશે. ઓકે, તો આ જે ક્વેશ્ચન જે છે એ તમારે ખરેખર પ્રશ્ન પૂછાઈ શકે છે. અને બહારના વિસ્તારમાં તો તમને ખબર છે કે બહારના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર જે છે એ 1 અપોન આર સ્ક્વેર અનુસાર ઘટતું જશે, જ્યારે અહીંયા બંને વચ્ચે સમપ્રમાણતાનો સંબંધ છે. ઓકે, તો હવે આનો જે છે ગ્રાફ જે છે એ આપણે ડ્રો કરી અને જોઈ લઈશું કે આનો ગ્રાફ કેવો મળે છે. I hope કે તમને આ ક્વેશ્ચન જે છે એ એની અંદર ખ્યાલ આવ્યો હોય. તો આનો જે ગ્રાફ જે છે વિદ્યુત ક્ષેત્ર વિરુદ્ધ અંતરનો, તો એ જે ગ્રાફ જે છે એ આપણે ડ્રો કરીએ તો અહીંયા એક નાનકડું જે તમારું વિદ્યુત ક્ષેત્ર જે છે એ અંદરના વિસ્તારમાં જેમ જેમ અંતર વધશે એમ એમ વિદ્યુત ક્ષેત્ર પણ વધતું જશે. કેમ? કારણ કે વિદ્યુત ક્ષેત્ર જે છે એ અંતરના સમપ્રમાણમાં છે. બીજી વસ્તુ કે સપાટી હશે તો સપાટી પર તમારું વિદ્યુત ક્ષેત્ર જે છે એ મહત્તમ હશે, એટલે સપાટી પર તમારું વિદ્યુત ક્ષેત્ર જે છે એ મહત્તમ છે. અને બહારની જગ્યાએ તમારું વિદ્યુત ક્ષેત્ર જે છે એ અંતર સાથે ધીમે ધીમે ઘટતું જશે. તો આ જે ભાગ છે તમારો એ બહારની વિસ્તારમાં અંતર સાથે વિદ્યુત ક્ષેત્ર તમે જોઈ શકો છો કે જેમ જેમ અંતર વધશે એમ એમ વિદ્યુત ક્ષેત્ર પણ શું થાય છે? ઘટતું જાય છે. તો આ જે ગ્રાફ છે એ તમારે એક્ઝામની અંદર પણ પૂછાઈ શકે છે. ખાસ આ વસ્તુ યાદ રાખો અને એક છે એ આ વસ્તુ યાદ રાખો. ઓકે, તો અહીંયા જે છે એ આપણું ચેપ્ટર જે છે એ પૂરું થાય છે. અને જો તમને આ વિડીયો ગમે છે તો વિડીયોને લાઈક કરો, શેર કરો તમારા મિત્રો સાથે અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you so much.